જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
નવું વર્ષ આવી ગયું હે તે તમે અમે બધા જે મથી રહ્યા એને તમને કેવું હોય અમને?
એ પરમ કૃપાળુ પરમાત્મા, નવા વર્ષમાં અમારું બધાનું સુખમય જીવન જાય, સુખમય બને, શાંતિમય બને, સ્વાસ્થ્યમય બને, આરોગ્યમય બને ને બધાનું જીવન એટલું મંગલકારી થાય. પરમાત્માની બધા ઉપર કૃપા બની રહે, આધ્યાત્મિક માર્ગમાં પ્રગતિ થાય. આપણે બધા સંસારી લોકને તો બે સાગર તરવાના હોય, સંસાર સાગર તરવાનું હોય ને ભવસાગર તરવાનું હોય. હે પરમ કૃપાળુ પરમાત્મા, અમારા બધા ઉપર તારી કૃપા બનાવી રાખજે ને નવું વર્ષની હે ગુરુજી, તમને એવી પ્રાર્થના કરી કે અમે બધા તમારા શિષ્ય મંડળ ઉપર તમે એવી અમી દ્રષ્ટિ રાખજો કે એવી કૃપા દ્રષ્ટિ રાખજો કે અમે તમારા બાળક અહીં ભાઈ ગુરુજી, અમે તો ભૂલ્યા ભટક્યા અહીં, પણ તમારી કૃપા દ્રષ્ટિ એવી હશે તો અમે આ સંસાર સાગર ને ભવસાગર સહેજે સહેજે તરી શકશું. હે પરમ કૃપાળુ પરમાત્મા, આ અસત્યમય સંસારે એમાંથી અમને સત્યમય સંસારમાં તું સ્થાપિત કરી દેજે. અમે અજ્ઞાનરૂપી અંધકારમાં ઝોલા ખાઈ રહી તો અમને જ્ઞાનરૂપી પ્રકાશમાં તું સ્થાપિત કરી દેજે. હે પરમ કૃપાળુ પરમાત્મા, અમારા ઊંડા અંધારેથી પરમ કૃપાળુ પરમાત્મા તું પરમ તેજમાં સ્થાપિત કરી દેજે. ને અમે આ મહામૃત્યુમાં વારંવાર અમારા આવાગમનમાં આવવાનું ને જવાનું, આવવાનું ને જવાનું, એ આવાગમનના ફેરા ટાળી ને તું અમરલોકમાં સ્થાપિત કરી દેજે. હે પરમાત્મા, આ નવું વર્ષ આપણા બધા માટે, અમારા બધા માટે પરમાત્મા એવું મસ્ત સુખકારી હોય, શાંતિમય અમારા જીવન બને. દિવસે દિવસે અમારી આધ્યાત્મિક એટલી બધી પ્રગતિ થાય કે અમે તારા હઈ ને તું અમારો, અમે તો કંઈ કરી શકવા બરાબર નથી, પણ જેવા હઈ એવા તારા હઈ પરમાત્મા, તારા બાળુડ હઈ, અમે તો ભૂલ્યા ભટક્યા હઈ, પણ તું અમને બધાને સંભાળી લેજે. અમારામાં એવી તાકાત નથી કે અમે તને મેળવી શકીએ, અમારા માટે શક્ય નથી ને તારા માટે અશક્ય નથી. અમને તો બીજી કંઈ જ ખબર નથી, એટલી ખબર હે કે તું અમારો હો ને અમે તમારા હઈ, અમે સંપૂર્ણ તારે શરણે હઈ. મારા વાલા, અમને આ મહાસાગરમાંથી તું ઉગારી લેજે. અમે અનાથ હઈ પણ તું અમારો નાથ હો, અમે દીન હઈ પણ તું દીનાનાથ હો. તું કૃપાળુ હો, તું દયાળુ હો, તું કરુણામય હો. તમારા બધા ઉપર એવી કૃપા કરજે કે નવું વર્ષ અમારા સૌના માટે એવું મસ્ત આવે, આધ્યાત્મિક માર્ગે અમારે દિવસે દિવસે પ્રગતિ થાય, સંસાર સાગરમાંથી તરી જઈ ને ભવસાગરમાંથી તરી જઈ, સેજે સેજ તું તરાવી દેજે. તારી કૃપા દ્રષ્ટિ થશે તો કંઈ અશક્ય નથી. અશક્યને શક્ય કર્યાવાળો તું હું પરમાત્મા. હે પરમ કૃપાળુ પરમાત્મા, અમે તો આ માયારૂપી મેળામાં ખોવાઈ ગયા. તારી આંગળીએ તારો હાથ અમારા કને છૂટી ગયો એ હવે અમે તને ફાંફા મારી પણ તું જડતો નથી, પણ અમને તું થામી લેજે ને એવી પરમાત્મા અમારા ઉપર કૃપા બનાવજે કે ભૂલ્યા ભટકા બધા જીવને તું આ મહાસાગરમાં સંભાળી લેજે પરમાત્મા. જય ગુરુદેવ.